તો એમાં શું કરવું કલેજ આપણે?
બાઈક ઊભું જ નહીં રહેતું.
એટલે ઉકરા ઊભું રાખવું પડે, ચલાવવા એટલે આવ્યા આપણે. ચા ખાઈને બતાય, ખાઈને બતાય કેવા હે?
મસ્ત.
તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે આયા ઉઠી ગયા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, વાગ્યા છે 7:30. તો હજી નાસ્તો બનાવવાનો બાકી છે. તો મેં રેડી કરી દીધું હોય. તો જુઓ, હું બનાવીએ પૌવા. તો પૌવા બનાવી અને ખાઈ અને પછી ઓફિસે જવાનું હ. તો આજ મારે ઈચ્છા હતી કે હું જાતે બનાવી દઉં. તો થોડી વારમાં તમને બતાવું. એ પૌવા તો બનાવી દીધા, જોઈ લો. હવે જેવા બને એવા સાચા. તો હવે ચા અને પૌવા ખાઈ નાસ્તો કરી અને આપણે જાહું ઓફિસે. તો ઓફિસે મળીશું. ભાઈ, આપણા અમારા ભોણું ભાઈ યાર, તો પૌવા જેવા લાગે છે.
મસ્ત.
હે?
મસ્ત.
સાચું કે? ચા ખાઈને બતાય, ખાઈને બતાય કેવા હે?
મસ્ત.
કોને બનાયા?
હસમ.
મેં બનાયા, મેં બનાયા. કોને બનાયા?
પકામના.
તો મિત્રો, આપણે જોઈ લો, ફ્રેન્ચાઇઝીનો સામાન ભરાય છે. ચોકરનો ભરાય જાવેદભાઈ?
બે કચરા પેટી.
એ જાવેદભાઈ, ચોરો ભરાય?
અરે ધોળકા.
કોળકા.
તો નમસ્કાર મિત્રો, આપણે હવે ધોળકાની મુલાકાતે આપણી જે હરીફાની ફ્રેન્ચાઇઝીનું કામ કરવાનું છે એનો સામાન બધો ભરી અને આપણે હવે ધોળકા તરફ નીકળશું ટૂંક જ સમયમાં મિત્રો. તો મારા ભાઈ રોહિતભાઈના બ્લોગમાં જોડાયેલા રહેજો ને બ્લોગ આગળ શેર કરજો.
એટલે મારે આપવાનું હો?
ના, તમને તો હવે ચોય નહીં લઈ જવા.
ચમ?
ના ભાઈ ના, ખર્ચો અમે ઉપાડીને આવી જ છે ને તમારો યાર.
લઈ જાઓ તો કોકદા લઈ જાઓ ફરવા.
ના ના, વાત જ ના.
હજુ પણ બે જણા આવીએ.
શેક ના
ના.
બીજું કોઈ
તો ધોળકા માટે તૈયાર થયું છે.
એને આપણે ઉપર જવા દો.
આપણે હવે અંદર કાલનું વસ્તુ લાવેલું પડ્યું હતું તે અત્યારે હાલ દીધું.
ના ભાઈ, કાચ ચલાવી દેજે.
બે જણા ચોક હેડ્યા. હા, ચો જવાનું? ચો જવાનું? ચો જવાનું?
એ બી બોલ્યા.
જીબી, જીબી. તો આપણે જીબી જઈએ, એક ફોર્મ ભરવાનું હતું તે ભરી દીધું હો. અને ફોર્મ ભરીને હાલવા જઈએ.
ફાઇનલી આપણે જીબીમાં પહોંચી જાય, જોઈ લ્યો. અને લગભગ મારા ખ્યાલથી જીબી બંધ નહીં થઈ ગયો હે? તો ચાલુ હોય વિપુલ કી વાકણ હાલવાનું હોય ને, તો એમાં શું કરવું કલેજ આપણે?
બાઈક ઊભું જ નહીં રહેતું.
એટલે હું કરવા ઊભું રાખવું પડે, ચલાવવા એટલે આવ્યા આપણે. હે એ ચમ નહીં ઊભું? એ કરાવીએ હેડ ને, હાલ પટાય ને યાર, એ હું હાલ કરાવવું જ પડશે. વિપુલને ભારે પડે બાઈક. હા, તો આપણે હવે મળીએ, કાકડી હાલ દઈએ જીબીમાં. હવે બહાર આવી ગયા કાકડી લઈને. અને વિપુલ શું કરવા જવાનું? ઝેરોક્ષ કરાવવા.
ગયા હતા એ તો બધાને ખબર છે કે બહાર તો આવવાના જ છે, અંદર ને અંદર તો રહેવાના નતા આપણે.
ના ના ના, પણ ઝેરોક્ષ કરાવવા જવાનું. બાઇક ચલાવી લઉં ભાઈ, તારે ચલાવવું નહીં. લે વગર ના ના, હું કરું લે.
ઉપર બધા થોડી ચાલે સમજે
થોડા મોડું થાય ભાઈ, સાહેબ જતા રહે યાર, હાલ દઈએ.
થોડું તો હમે થઈ લે.
તો વિપુલ બાઇક ચલાવતો હતો તે બે ત્રણ વખત ભોય નાખતે નાખતે રહી ગયો, કેમ કે કોલેજના.
હા, એટલે બાઈક થોડું બગડેલું. આ કલેજ બતાય, કલેજ બતાવજે.
હા,
આટલી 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 કલેજ આવે ખાલી સ્લાઈડ.
એ તો હવે તું ખાલી જો મારે ચેડી બેસી જા.
બાઈક ઊભું જ નહીં રહેતું. બાઈક ઊભું આ તો ચલાવી લે.
લે, અમે ચલાવશે, નહીં ચલાવી એવું નહીં હો. બાકી આવડતું ના તો ચલાવવું નહીં,
હા, તો ચલાવો. અમે રોહિત બે પડીએ, તમને વિડીયો બતાવો.
બતાવશું.
અરે પાડવાનો ફાઇનલ.
તો મળીએ મિત્રો આગળ. ઝેરોક્ષ કરવા મેલ દીધો, આપણે ઝેરોક્ષ કરવાની હતી, તો ઝેરોક્ષ કરીને પછી આપણે નીકળીએ પાછા ઓફિસે. તો કાગળિયા હાલીને પછી આપણે ઓફિસે જવાનું. તો મિત્રો આપણે આવ્યા હતા બજારમાં, એટલે પાટણ આવ્યા હતા અને પુલ ઉપર આવીને એક્ઝેક્ટ બાઇક આપણું બંધ થઈ ગયું હોય તો ખબર ના પડી, પેટ્રોલ નખાયું, પેટ્રોલ નખાયા પછી શું થયું કોઈ ખબર પડતી નહીં. તો જોઈ લો, એક્ઝેક્ટ પુલ ઉપર જ છું. અને હવે મારા ફોન કરવો પડશે કોકના, કે કેમ કે બાઇક ચાલુ થતું નહીં, તો ટ્રાય મારીએ, ચાલુ થાય તો જઈએ, નકર કોકના ફોન કરીએ. મારો બધો તો બાઇક આપણે મથ્યા પણ ચાલુ થતું નહીં, તો કોકને ફોન કરવો પડશે, કેમ કે ઊભું થઈ ગયું હોય તો થઈ ગયું હોય. પેટ્રોલ કમ્પ્લીટ આવવા રેડી છે બધું, પણ ચાલુ થતું નહીં. તો દિલીપના કે વિપુલને કોકને ફોન કરું તો ધક્કો મારે તો આવી જાય. તો આપણે ફોન કરીએ વિપુલને કોકને. તો આપણે દિલીપને ફોન કર્યો, દિલીપ આવે. વિપુલે તો ફોન ઉપાડ્યો નહોતો, એટલે કોઈ કોમમાં છે બાબડો. દિલીપ આવે આપણે એટલે વચ્ચે લઈને રવાના.
આપણે એવું લાગે, મને લાગે ધક્કો મારી દે ચાલુ થઈ જાય, કેમ કે
જય માતાજી મિત્રો, અમે
તો દિલો આવી ગયો, જોઈ લો.
ટોકામાં પાણી આવી ગયું એવું લાગે છે. કેમ કે ચાલુ તો થાય છે પણ પાણીના કારણથી ચાલુ નહીં થતું. કેમ કે અત્યારે વરસાદ ના આવે એટલે પબ્લિક તો મેલ્યું હોય ને તો પાણી પી ગયેલું. ને પલ્સરમાં આ ઘણો પ્રોબ્લેમ થાય, કેમ કે અંદર જે ટોકાનું જે ટોકનું આવે ને એ એનો હોલ આવે જે પૂરાઈ જાય, એના કારણથી પાણી જે આવે ને એ અંદર જાય, એના કારણથી.
હા, અને કાલે ને પરમ દિવસે શું કર્યું હતું ખબર હે?
હા,
અમે કાલે પરમ દિવસે ટેરેસ ઉપર બાઇક ફ્રેન્ચાઇઝ બાઇક ઉપર.
એ પુલ હલાયેલા તો યાર પુલ ઓમ ઓમ થાય.
જમ્પર પુલ હે, જમ્પર. જો તાર તું ગેરેજ ખોલી તો મારા માટે તારે આપવું પડે, ના આવવું પડે અડધી રાતે.
આ પુલ
આયો આયો.
ઘેર શૂટિંગ ચાલુ હતું ને શૂટિંગમાં જાતો તો હું ના પછી ફોન આવ્યો તો આવતો.
હા,
ચાલો ચાલો, તો આપણે હવે ધક્કા મારીએ હોવાને, ધક્કા જેવા ઘેર.
એટલે હું ના ના ચાલુ કરી દે, થતું હતો બસ ઘરે જઈને ચાલુ કરી આલે, ફાઇનલી કરી આલે
ના ના, ઘેર જઈને શાંતિ કરીએ હોય, રસ્તા પર છીએ, રસ્તા પર ચાલુ ના કરે. ફાઇનલી આપણે બોબી નહીં આપણી ગેરેજ ઉપર અત્યારે ના હોય, સવાર ચાલુ થઈ જાય બાઇક.
અત્યારે. હા
તો ચલો આપણે બાઇકને ધક્કો મારી દઈએ ને રોહિતને બેહાડી દઈએ બાઇક ઉપર ને આપણે ધક્કો મારીને જઈએ ઘરે, કેમ કે આ ખોટો
છે ને,
હા હા, આયા.
મથાઈ મથાઈ કરે.
તમે આવો બે જણા દોરી હેડો.
બાઇકમાં બે હવે
અલા લઈ લે, મન નહીં ભાવે આરે તું બહુ ધક્કો માર.
કોનું ના ભાઈ, તમે ધક્કો મારતે
મિત્રો, એટલે યાર કેટલું હજાર ઊભું કર્યું યાર. તો દિલો હવે ધક્કો મારશે જૂની સ્ટાઇલમાં. અલે પણ ચોથી આ દઉં વજન વાળું બાઈક હાર્યું.
ના ખરેખર ઢાળમાં આવીને ઉભો હોય તો બીજી જગ્યા પર ઉભો તો બરોબર. કોઈથી એક તો એનો વજનનો ધક્કો મારવાનો, પાછો ભાવન બિહારવાનો, બાઈક નો ધક્કો.
એટલે પુલ હલે હે, જલ્દી કર કે
અરે પુલ કેટલો હાલે હેડો ફટાફટ. અત્યારના પુલ નું નક્કી ના કહેવાય.
ધક્કો મારો, ધક્કો મારો,
બંધ રાખું.
તું પડે, તું ફોન મેલ માતાના પડે, તું
ધક્કો ના પાડું લ્યા, ના પાડે લ્યા. એટલે તું જાજે ખાલી.
પડે એમ નહીં ભાવે, તારા ધૂળ આવજે.
હા તો મિત્રો આપણે આવું વાંચીને નીકળીએ, આગળ મળીએ, પોકી જઈએ ઘરે.
ના ફાવે.
એમાં ઘરે મળવો પડશે.
હા ઘરે ઘરે મેલ લે, વાપર થઈને જઈએ આપણે.
હા તો હા, કોઈ ઠંડુ બંડુ પીવું?
ના ઠંડુ નહીં પીવું, ઠંડુ આગળ જ વિચારીએ.
સારો, તો આપણે બહાર જઈએ, ઠંડુ પેલા પીએ ને કોઈ નહીં. એટલે આવી ગયા બાઈક, આટલે આવી ગયો ચોકડી પેર. દિલા
આપણે હવે પીવાની હે સોડા.
સોડા પીવે ભાવ તાર તો ખાટો નહીં પીવાનો ને,
ના
ના, આપણે
પીવાનું અમારી ભાઈ
તો ભાવ નહીં પીવો આપણે બે. તાર નહીં પીવો? પીવું? હા,
પીવાનું પીવાનું યાર. ભાવ તો જો તમે નહીં જતો.
સિદ્ધપુર ચોકડી નવજીવન હોટલની સામે આપણે ઉભા રહ્યા. આપણા ભાઈબંધને બ્રહ્માણી પાર્લર, તમે બહુ સરસ સોડા બનાવો એટલે અમે આવ્યા હતા.
મસાલાના ભાવ ભાવ છે.
પીવા પીવાની બધા પીવાની પીવાની.
ઓ ભાવ ભાવ પીશો? ના, આપણે નહીં પીતા.
ચમ
આપણે બધું પીતા જ નહીં.
કશું વાંધો નહીં, ના પીતકો અમે બે જણા પીએ.
હું પણ ખાય પૈસા એના હાલ દે લેવાના.
હા
રોહિતભાઈ, તમે પૈસા ઓના આપી દો, કેમ કે હું લીંબુ શરબત પીતો નહીં.
પેલા ગોડા ખવડાવી દીધી યાર તમે મારા માટે
ના આપણે જે જગ્યા પર સોડા પીશું ભાવ બાકી વર્ષો જૂનું નાઈ ગયા
આ વર્ષો જૂનું આર્યું.
બ્લોગરો.
આપણે 12 મહિનાથી તમે નાઈ ગયા અમદાવાદમાં, તારના ભૂલી ગયા પીવાનું.
હા, એટલે કે ડેલી રોજે રોજ વધેલું હતું તો ખાઈ અને એક ઓટો મારવાનો આ બાજુ.
કેટલા કલાક?
આ લૂડો છે આમ તારો.
સોડા.
કલાક બે કલાક, 2 કલાક બે હતા.
બે કલાક એકન બે હતા ચોકડી પર ને દરિયા પર બે હતા.
શું હોય લે તમારા બેન? શું હોય તમારા બેન?
એ ભાઉબા, ઓ
આ બા પૂછી લો, આપણે બધું પૂછી લે.
શું
અમે સોડા
ભાઉબા,
ખાય તું?
કેટલી આવતા?
હા, ઘણું બધું આવતા બહુ
બાલાજીના
હા
ટાઈમથી.
સેમ હમણાં હે.
મમરા જેવો થઈ ગયો તું.
હા, અને હમણાંથી નહીં આવતા, જેમ કે હમણાંથી ભાવભાઈ પણ કોમમાં પડી ગયા ને હું પણ કોમમાં પડી ગયો.
ખા, ખાધું નહીં ઘરે તો પાવ ભાજી ખા, ખવડાવી દઉં.
એના કારણે અમારા જે બજારનું રખડવાનું હતું એ બધું ઓછું થઈ ગયું ને આ તો પેલું ખોલીને જઈ ગયા.
હા,
એ ભાઉબા, પેલો લૂડો રમવો નહીં?
આ જૂનો આપણા ખબર ખાતે
બડા મસ્ત તમારા ભાઈ સાજન બનાવે મસ્ત સોડા.
ચોકડી પર જ આવેલું આપણે
કેમ કે હું બે તો સોડા પીતો જ નહીં હોય, કડે જ પીવું હું.
આપણે સોડા પીવાની જો આ ચોકડી અને જો હાલ તમને એવું જ લાગે જૂની દુકાન ને.
ગાડા બે જણા કે સોડા પીવી છે ને, હું કહું આપણે ચોકડી પીવી. બોલો ખુશી કો ખોલ. હા, અલે આઈ જા.
લાય લાય. આજે આપણે વિડીયો નતો બનાવ્યા, પણ બાઇક બંધ થઈ ગયું એટલે વિડીયો બની ગયો.
બીજું
આવું ને આવું બાઇક બંધ થતું રહે ને આપણે વિડીયો બનાવતા રહીએ.
સાજન, એક બીજી બનાવી દે, મને સારી લાગે.
પડી દઉં.
એ પીવે તાર
કયું? હા,
ખરેખર સોડા પીવાની
ભાઉબા ભૂખા થયા લાગે.
તમારે નુકસાન પડી યાર, વીડિયો વીડિયો ચો પીવાની.
જરા તો એકી ઝાટકે પીજો.
તો
એ આ દિલ્હી પીવી બીજી, મને તો સારી ગમે.
આપણે બીજી એકી ઝાટકે પી દઈએ.
એ તો આપણે ઉપાય વાત
જોડે ચેલેન્જ વિડીયો જેવું હે.
હા, ચેલેન્જ
તો 1 2 3.
આવો.
ચેલેન્જ વિડીયો બનાવ્યો.
દિલો હજી એક જ પીવાનું, બે પી ગયો.
હા,
તો જીત્યો હું જીત્યો.
તું જીતીને તારું પેટ છે ને મારું પેટ.
શું કરો? ફેર કહેજો, ફેર કહેજો.
એક હાથે બાઇક ચલાવીએ ને એક હાથે આપણે બ્લોગ છે પડવાના બી ધંધા.
ના, વિડીયો વાળા હે ને, એને વગર પછી હા ઇન્સ્ટાગ્રામમાં હાથું આવે હે.
બસ થોડી મેલ્યો
પેલા જીલે તું મેં લ્યો.
એ ધક્કો માર કે લે ધક્કો.
બરે પેલો ફોન
તો મિત્રો ધક્કો મારવાનું ચાલુ. અલા ત્રણ
ફોન મેલાવું ને ફોન મેલાવું ખાલી જોયા. જો ફોન મેલાવ મેલાવું યાર, જો ખાલી.
તો આઠ બંકો
તમારા ગાલે યાર બાઈક.
આ મોજ મોજ એ એ એ.